નમસ્કાર. આજના ITIમાં E-Learning Programની અંદર હું સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર શ્રી KN Patel, ITI Himmatnagar ખાતેથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું ITIમાં ચાલતા ઓટોમોબાઈલ્સ ગ્રુપ અંતર્ગત હાયડ્રોલિક ડિસ્ક બ્રેકનું ઓવરહોલિંગ કરી અને તેનું ઇન્સપેક્શન કરવાની આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આપણે જોઈએ છીએ કે વાહનની અંદર બ્રેક કેમ જરૂરી છે? તો વાહનને આપણે યોગ્ય ચોક્કસ સમયે વાહનને ઊભું રાખવા માટે આપણે બ્રેકની જરૂરિયાત હોય છે. વાહનની અંદર આપણે જોતા હોઈએ છીએ કે દરેક વ્યક્તિએ પહેલાંના જમાનાની અંદર અને અત્યારે પણ મિકેનિકલ બ્રેકનો ઉપયોગ કરતા હોઈએ છીએ. હવે વારંવાર આપણે બ્રેક મારતા હોઈએ તો જે ડ્રાઈવર છે એ થાકી જતો હોય છે. તો એવા સંજોગોમાં આપણે હાઇડ્રોલિકનો ઉપયોગ કર્યો અને બ્રેક શૂ અથવા તો બ્રેક શૂને લાઇનર સાથે એડજસ્ટ કરી અને આપણે વાહનને ઊભું રાખતા હોઈએ છીએ. આપણે મિકેનિકલ બ્રેકના સુધારો કરી અને હાઇડ્રોલિક બ્રેકનો ઉપયોગ કરવામાં આવ્યો. તો આપણે આજે જોઈએ કે વાહનની અંદર ડિસ્ક બ્રેકનું ઓવરહોલિંગ કઈ રીતે કરવું. આ પ્રેક્ટિકલ માટે વપરાતા સાધનો તો training tool kit, wheel spanner, puller, hydraulic jack અને હોઝ સ્ટેન્ડ. એની અંદર કયા કયા પ્રકારનું મટીરિયલ જોઈએ તો brake oil, cotton waste, banjo washer, emery paper અને ક્લિનિંગ બ્રશ. હવે મશીનરીમાં તો ડિસ્ક બ્રેક ધરાવતું આપણું વ્હીકલ જોઈએ. વાહનને સમતલ સપાટી પર મૂકીશું અને જે વ્હીલ ખોલતા હોઈએ એની બીજા બાકીના જે વ્હીલો છે એની આગળ પાછળ સપોર્ટ મૂકીશું, જેથી કરી અને આપણે વાહન છે એ આગું પાછું થાય નહીં. આપણે જે આ વ્હીલ છે એ વ્હીલની નટો છે એને ચારે ચાર વ્હીલોની ઢીલી કરીશું. ત્યારબાદ હવે આપણે હાઇડ્રોલિક જેકને એવી જગ્યાએ ચડાવીશું કે જેથી આગળનો જે વ્હીલ ખોલવાનો છે એ વ્હીલનો ભાગ ઊંચો થાય અને આ પ્રમાણે એને ઊંચું કર્યા બાદ હવે ઢીલી કરેલી જે નટો છે એ આપણે ખોલી અને વ્હીલ બહાર કાઢીશું.
હવે આપણે સ્ક્રૂ ડ્રાઈવરની મદદથી પિસ્ટનને અંદરની તરફ દબાવીશું. હવે આપણે કેલિપરના બંને બોલ્ટને ખોલીશું. હવે આપણે ડિસ્ક બ્રેકમાંથી પેડને બહાર કાઢીશું. ત્યારબાદ બંને પાછળના બોલ્ટને ખોલીશું. હવે આ ડિસ્ક બ્રેક છે, એ ડિસ્ક બ્રેકનું ઇન્સ્પેક્શનમાં જોઈએ તો આપણે ડિસ્ક બ્રેકના ઉપર હાલ જોતા કોઈ પણ પ્રકારના લાઇનિંગ નથી, એટલે આ ડિસ્ક બ્રેક આપણી ઓકે કે જેથી કરી અને આ ડિસ્ક બ્રેકનો ઉપયોગ કરી શકાય. જો આ લાઇનિંગ હોય આના ઉપર તો આપણે એને લેથ મશીન ઉપર કટ મરાવતો પડતો હોય છે, પણ એટલું ધ્યાન રાખવું જોઈએ કે આ જે ડિસ્ક છે એ વધુ પડતું કટ મારી શકાય નહીં. હવે આપણે કાચ પેપરની મદદથી બ્રેક પેડને સાફ કરીશું. બ્રેક પેડ ઘસાઈ ગયા હોય તો નવા બ્રેક પેડ બદલવા જોઈએ. હવે આપણે ડીઝલની મદદથી રબર પાર્ટ સિવાયના તમામ પાર્ટ છે એને આપણે સાફ કરીશું. હવે બંને કેલિપર પિનોને સાફ કરી અને ગ્રીસ લગાવીશું અને બંને કેલિપર પિનોને ફિટ કરી દઈશું. હવે ફરી આપણે બ્રેક શૂને ફિટ કરીશું. હવે કેલિપરને આપણે ફિટ કરીશું. હવે ટાયરની બધી નટો આપણે ફિટ કરી દઈશું. જેક ઉપર સામસામે નટો ટાઈટ કરીશું.
ચારે ચાર નટો આપણે ટાઈટ કરી દઈશું. જેકને હવે ઉતારી લઈશું. ત્યારબાદ ચારેય વ્હીલની નટો જેક ઉતાર્યા પછી ફરી આપણે ચેક કરી લઈશું. આજના આ પ્રેક્ટિકલમાં હાયડ્રોલિક ડિસ્ક બ્રેકનું ઓવરહોલિંગ કરી અને ઇન્સપેક્શન કરવાનું આપણે જોયું. તો હાઇડ્રોલિક બ્રેકની અંદર બ્રેક પેડ તથા કેલિપર પિનો તથા ડિસ્ક બ્રેકનું ઓવરહોલિંગ કરી ઇન્સ્પેક્શન કર્યું. તે વિશે આશા રાખું છું કે આપ સૌને માર્ગદર્શન મળ્યું હશે, જે બદલ આપ સૌનો આભાર માનું છું.